રાજકોટ શહેરમાં બનતા રિક્ષા ગેંગ દ્વારા રિક્ષામાં પેસેન્જરને બેસાડી અને તેમની પાસેથી પૈસા, પાકીટ અથવા કોઈ દર દાગીનાની જે સેરવી લેતા હોય છે, તેવી એક હાલમાં LCB zone 2 PSI Shri R H Zala સાહેબ તેમની ટીમ દ્વારા પકડવામાં આવેલ છે. તેમાં ત્રણ વ્યક્તિને પકડવામાં આવેલ છે, જેમાં રાજકોટ તાલુકાના અગાઉના 4 દિવસ પહેલાના ગુનાઓ દાખલ થયેલ, જે ગુનાઓ ડિટેક્ટ કરેલ છે. જે પૈકી ત્રણ આરોપીઓ પૈકી એકનું નામ છે આરીફ ઉર્ફે ચક્કી ફૈઝ મોહમ્મદ શેખ, જે ત્રિકોણબાગ ફૂટપાથ પર રહે છે. તેમજ એક તેજલબેન દિનેશભાઈ સોલંકી દેવી પૂજક અને ત્રીજી વ્યક્તિ છે કાંતુબેન પોપટભાઈ વાઘેલા, તે પણ દેવી પૂજક છે. આ લોકો રિક્ષામાં કોઈ પણ પેસેન્જરને બેસાડી અને તેમની પાસેથી કોઈ દાગીના હોય અથવા પૈસા સેવી લેતા. જે ગઈકાલે એજી ચોકથી સયાજી હોટલ વચ્ચે એલસીબી ટુને બાતમી મળતા તેઓને કાયદેસર રીતે પકડી અને અટક કરી અને પંચનામું કરીને પોલીસ ઇન્સ્પેક્ટર રાજકોટ તાલુકા નાવને સોંપેલ છે. હાલમાં તેમની પાસેથી એક રિક્ષા તેમજ એક સોનાની બંગડી જે 14 ગ્રામની છે, તેમજ એક મોબાઈલ, આ ટોટલ મળી અને 1,80,000નો મુદ્દામાલ રિકવર કરેલ.
સાહેબ, આરોપી કોઈ ફરાર છે આમાંથી?
આમાં હાલમાં એક આરોપી ફરાર છે, જેનું નામ ખુલેલ છે. તેનું નામ નટુ દિનેશભાઈ કુંવારિયા, જામનગર રોડ, 25 વારિયા ક્વાર્ટર ખાતે રહે છે.
સાહેબ, આ લોકોનો ગુનાહિત ઇતિહાસ કઈ છે?
આ લોકોના અગાઉ રાજકોટ રેલવે પોલીસ સ્ટેશન ખાતે તેમજ ગોંડલ સિટી અને તેમજ રાજકોટ તાલુકા પોલીસ સ્ટેશન ખાતે પણ અગાઉ તેમના વિરુદ્ધ ગુના નોંધાઈ ચૂકેલા છે.